નવા બી શોખ હે, બસ એટલું જ આવ્યું.
અરે યાર પીકીને આવા ક્યાં તું મને સંભળાવે છે, આવતા આવે.
મારું નામ દે ને.
હા, એમ તો ફોન નહીં હવે એની પીકી આપો જા.
આ કયો હે?
સાઈડ થાય અલગ.
અચ્છા, સોરી.
મારી ભેગા આવો.
હાલ હાલો હાલો હાલો
મચ્છરિયા કરતા લાગે. ઉભો રહે, જાતો નહીં, એટલામાં છે.
ક્યાં હે? ગાડી વાળો એ
વાહ, એ તો
હાલો હાલો હાલો.
ઝાડવા
ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, કવર દ્યો, કવર દ્યો, લંઢિયો મારે.
ઓટો રીલોડ હે. હાલો હાલો.
ઉભો રહે ઘરોમાં. અરે ઘરોમાં.
બે જણા છે.
ક્યાં જોવો?
અરે ઓલા માં છોટા મારું એમ બ્લોક થઈ ગયું.
બે નોક, બે નોક, બે નોક,
પીકી ના ના પાડો, ઘરોમાં સોય હું કામ ગલો?
બે નોક કર્યા યાર.
પણ નોક નથી કરવા ભાઈ, હાથમાં રંધિયા હે બાપ.
પાછળથી આવી ગયો યાર.
એના હાથમાં મારા હાથમાં બે આમાં આમાં રંધિયા હે.
અરે યાર, મેં બે નોક કર્યા હતા.
એવી લાલચ જ ના લેવાય પીકીની, એવી લાલચ જ ના લેવાય કિલ લેવાની.
મારા હાથમાં રંડિયા હતા.
સ્કોડ મારી હોય તો થોડુંક ધ્યાન રાખવું પડે. થઈ ગયા ને 10 જણા.
એકને ખોડા ઉપર બે અહીંયા ગાડી, અહીંયા ગાડી.
હે
હા, એ ગાડી જ છે.
એવું હે? એ માણસ એક જ જણો,
હાલો હાલો.
એક જ છે,
પેલા ગાડીના ટાયર જ ફોડ નાખો.
ઉપરથી આવશે.
ઉપર જ છે, ઉપર જ છે કે
અહીંયા અહીંયા
1 HP હતો,
મારી તો
રાખો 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 રાખો.
1 HP હતો. દૂર થઈ છે ચોદીના ભાઈ.
હમણાં તો
ભાઈજન લઈને બેઠો. અરે તારી બેન ને ભાઈજન વાળો ફાલુ. અરે આ કોણ ધક્કા મારે ભૂસ?
અરે માથે હુઈ ગયા હતા.
એ ચાકુ ઉપર મારા ગઈનમાં ફરતું હતું, વિચાર. ડિસ્કો કરતું. કેમ લેવલ કે આ બાજુ ના બાજુ લોકોને બેહાડીને વચમાં એને નાચવાનું હોય, કોકને ડાન્સ હાલવાનું. બગી આવી ક્યાંકથી?
હે દીકા, ઉભો થઈ જા મને દીકો.
એ
એક તો ઉતરે જો.
ક્યાં ઉતારી દીધા બધા?
અરે માં જોદે નોકાનો રહ્યો. આ પકડ રોબોટ, રોબોટ, રોબોટ પકડ, પકડ રોબોટ.
એ સામે રહ્યો. આવું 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 આવું.
હા, હું હાલતા હાલતા સ્પ્રે મારતો જો આવ્યો. ક્લોઝિંગ બંધો લો. અરે હીલિંગ કરીને મારા મારા બાપ.
એ આવે, સામે રહ્યો, સામે રહ્યો.
અરે હા, મેં મરે મારો આવી ગયો. અહીંયા ઝાડવા કને ને રિવાઈવ આપે, બસ કોથળી નાખી.
તારી બેન ને જો એમ તો બોલતે બોલતે હો, ઓલ્ડ બોલતે ઓલ્ડ
ઓપી બોલતે.
જો આ જોઈ.
હેવન યુનિકોર્ન બોલતે. તારી બેન ને કોથળો પહેરીને જોદું.
ડિસ્પ્લે ફૂલ કરી થોડીક તો દેખાય.
ના ના, ફીવ નથી આમાં.
જો બોટ ફાયર આપ્યું ચર્ચમાંથી.
હમ.
એ ગાડી એવી.
ગાડી આવી, ગાડી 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 ગાડી.
ઓલરેડ.
બેઠા બેઠા કિલો કરે.
દેશની પહેલી શહીદ મહિલા
ઓલરેડ ઓલરેડ.
બે બેઠા બેઠા કિલો કરે.
કિરણ શેખાવત.
ઓલરેડ હાલો.
હા, એ જ બહુ.
બમ આવ્યું.
बढ़िया काम किया।
કૌશલ ગેમ્સ. અરે વાહ વાહ, હજી એક હે.
વીર ઉતરી ગયા.
બમ આવ્યું.
એ લોકો ઓલા ડ્રાઈવર એવી ગાળું દેતા હશે ને કે અહીંયા ઠોકાય.
આ તો જો ભાઈ.
આવી દો.
આવો મોટા ભાઈ ભીખ દયો.
આવો મોટા ભાઈ.
बढ़िया काम।
આ ઓલો ગ્લેશિયર વાળો.
હમ. મોટા ભાઈ કને આંબી જાવ ને.
અહીંયા કેટલા હોય કેમ ખબર પડે? સ્મોક કર્યો હોય ને, સ્મોક નાખ્યો.
જો સ્મોક પાછળ. ક્યાં સ્મોક નાખ્યો બોલો.
હેલ જોઈ દો. 55 સેકન્ડમાં જોવા ના આવે, 3 સેકન્ડમાં.
ધ્રુવભાઈ બેઠા ચૂપચાપ.
માં ભેગા બેસી જાઓ.
ના ના, ચાલુ હે, ચાલુ હે. એ એક ઝોનમાં ગયો.
હા તો ઝોનની બહાર હે પીકિંગ. ના ના, ઝોનમાં છે.
કટોકટી હે.
કટોકટીમાં જ રહેવાનું. હું ઓલા મકાને આવશે ને રસ સીધા રંધિયા કોથળી પીકીનું એમને મરી જાય. જોવા માટે મારે
જો ઉડો.
એને ખબર આપણે અહીંયા.
બેઠા હો.
હા હા હા, જરાક રહી ગયો. અરે માં ચોટાનો પીક ક્યાં ગયા?
રબડ
મારા મોજા નીલો બેન ને 10 મારે જોઈએ એકલો.
રિકોલ.
રસ થઈ ગયો. પાછળ ગયો, પાછળ ગયો, પાછળ ગયો.
1 HP, 1 HP.
જરા બારી કેમ કૂદતો નથી? અરે તારી કૌવી.
યાર દિવાલે બ્રોકન
ઓલે.
હા, ગ્લેશિયર વાળો ચોદુ.
Awesome.
હાલો, એક જ જણો, બે જ જણા. ત્યાં ક્યાં છે? ત્યાં કોઈ નથી.
અરે એમડે થી મારતો હતો.
હા, ગાડી બે ઝોનમાં આવે છે.
હાલો હાલો.
એક ને
ઝોનમાં ભાગો, ઝોનમાં ભાગો.
Awesome.
તને કે ગાડી લે.
પાછળ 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 પાછળથી.
બે ભેગા હે.
લગભગ તો બે ભેગા હે.
ભેગા હે, ભેગા હે.
ખબર હતી ગાડી પહોંચો પીકી.
અહીંથી મારો હવે, દુખી કરો એને.
એ રહ્યો અહીંયા.
Marked a location.
નીચે મારો.
પાછળ ભાઈ
આયો આયો.
એ રહ્યો.
બસ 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 ની હેઠે ઉતરો.
કે છુપી રમસ.
એક અહીંયા છે.
આગો જા, ફોડવા દે.
હમ ફોડો ફોડો ફોડો.
એ એક લંગી આઈને પડી ગઈ. હા, એક જ વૈધો આવલો.
જાઓ, મારી જાઓ.
જાઓ જાઓ, ઘુસી જાઓ.
જા કવર દઉં, જા કવર દઉં, જા.
હાલો હાલો.
હવે ઘુસી જાઓ.
જા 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 જા.
નોક તો આ નોક થઈ ગયો. જાઓ જાઓ, ધોઈ લો જાઓ. બાબુ એ જાઓ.
એની પાસે ઓટો રિવાઈવ નથી.
અરે નહીં.
અરે ડેમેજ છે જાજુ. ડેમેજ છે.
એક જ ધારી માને ગુલાબી કલી ચોદે ગોલ્ડન કલર ના પેટની માર એની બેન ને તો ગ્લેશિયર વાળાને જોઈ Chicken dinner બોલતો.
Awesome. We are number one.
લાઈટ આવ, લાઈટ આવ. સામાન.